બગદાણાનો વિવાદ હવે ધીરે અને ધીરે વકરતો જઈ રહ્યો છે. એક પછી એક નેતાઓ એ પીડિત જે નવનીતભાઈ છે એમને મળવા માટે પહોંચી રહ્યા છે. આખો મુદ્દો હવે સામાજિક અને રાજનીતિક બંને થઈ ગયો છે, કારણ કે સમાજના આગેવાનો પણ ત્યાં આવે છે, નેતાઓ પણ ત્યાં આવે છે અને નવનીતભાઈને ન્યાય અપાવવાની વાત કરી રહ્યા છે. નવનીતભાઈને ન્યાય અપાવવાનો નવનીતભાઈનો જૂનો વિડીયો, એમના કરેલા આક્ષેપો એ બધાને ખબર છે. જેના ઉપર આક્ષેપ થયા છે એ જયરાજ અને એમના પિતા માયાભાઈ આહિરની પ્રતિક્રિયા આખી ઘટના અને જેટલા આક્ષેપો લાગ્યા છે એના પછી કોઈ ખાસ આવી નથી. એમણે એવું નથી નકાર્યું કે આવું કંઈ થયું છે. બહુ જ બધા આક્ષેપો એવા પણ થયા કે જયરાજ અને પોલીસની સાંઠગાંઠના કારણે એનું નામ પણ ફરિયાદમાં નથી, પીઆઈની બદલી થાય છે. એક વિડીયો કથિત રીતના સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોમાં એક વ્યક્તિ જે છે એ વિડીયો બનાવી રહ્યા છે અને એમાં જયરાજ દેખાય છે, સાથે જ એમની સાથે બે લોકો બેઠેલા છે અને એમાં એવું લખેલું છે કે નવનીતભાઈને જે તે સમયે મારવા માટે ગયા હતા એના પહેલાનો આ વિડીયો છે, માયાભાઈ આહિરના ફાર્મ હાઉસનો આ વિડીયો છે અને જયરાજ અને એ લોકો બધા જ મળેલા છે, આ વિડીયોમાં દેખાય છે. વિડીયોમાં કોઈનું મોઢું, એટલે કે જે તે સમયે એ નવનીતભાઈને માર્યા હતા એ સમયનો વિડીયો પણ એ લોકોએ ઉતાર્યો હતો અને એ વિડીયોમાં એક વ્યક્તિ દેખાય છે, એનું ફેસ નથી દેખાઈ રહ્યું પણ એના કપડાથી એવું કહેવામાં આવી રહ્યું છે કે જયરાજના ઘરે જે બેઠેલો માણસ હતો, એટલે ફાર્મ હાઉસ પર બેઠેલો જે માણસ હતો એ અને નવનીતભાઈને મારવા માટે જે લાકડી લઈ અને મારતો હતો એ બંને એક જ માણસ છે, એના કપડાં સરખા જ દેખાઈ રહ્યા છે. આ વિડીયો અત્યારે પુષ્ટિ નથી કરી રહ્યા કારણ કે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, કેટલો જૂનો છે કે હમણાંનો છે એ ખબર નથી. પણ પ્રશ્ન એ થાય છે કે જો જયરાજ સાથે આ બધા જ લોકો એ સમયે ફાર્મ હાઉસમાં હતા તો જયરાજે જવાબ આપવો પડશે કે એના આની સાથે કનેક્શન શું છે. અને જો બીજા ચાર લોકો જે છે, એટલે અત્યારે પોલીસે ચાર લોકોને પકડી અને પછી એમનું રિકન્સ્ટ્રક્શન કર્યું, એમના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. બાકીના લોકોને પકડી અને એમની પાસેથી શું માહિતી મળે છે, આ 2 દિવસના રિમાન્ડમાં શું માહિતી મળે છે એ પણ જોવાનું છે, કારણ કે હજી સુધી જયરાજ આહિરનું નામ નથી આવ્યું અને જયરાજ આહિરનું નામ સતત નવનીતભાઈ લઈ રહ્યા છે, સાથે સમાજના લોકો લઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે બધા જ પોતાના બાપના પૈસે અને બાપ કંઈક મોટા છે એના કારણે આટલી દાદાગીરી કરતા હોય તો એ અમે ચલાવી નહીં લઈએ. કોળી સમાજ આક્રોશિત થઈને એવું જ કહી રહ્યું છે કે અમારા યુવાનને મારીને જાય અને પછી આવી દાદાગીરી અને લુખ્ખાગીરી અમે કેમ ચલાવી લઈએ? કાયદો અને વ્યવસ્થા છે અને કાયદા અને વ્યવસ્થાની રાહે બધા જોડે સરખું કામ થવું જોઈએ. એટલે જો જયરાજે આવું કંઈ કર્યું છે, એ આમાં સંડોવાયેલા છે તો એની સામે કાર્યવાહી થવી જોઈએ, એ વાત ગઈકાલથી ઉઠી રહી છે. હવે પોલીસ આગળની કાર્યવાહી કેવી રીતના કરે છે અને જો વિડીયો સોશિયલ મીડિયા પર છે તો પોલીસ સુધી પણ પહોંચ્યા હશે, પોલીસ પણ આગળ આમાં કેવી રીતના કાર્યવાહી કરે છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.